મિત્રો, આપણે આવી ગયા ભગુડા. તો તમે જોઈ રહ્યા છો, આપણે ભગુડા આવી ગયા છીએ અને આજ વરસાદ હતો એટલે થોડુંક પાણી પણ છે અહીંયા અને પબ્લિક પણ અત્યારે બગદાણાની જેમ જ છે, કેમ કે મોગલધામ ભગુડા ખૂબ જોવાલાયક સ્થળ છે. નાનો ઇતિહાસ પણ ઘણો લાંબો છે મિત્રો. તો આપણે જઈએ મંદિર તરફ. જ્યારે બગદાણા આવું છું ત્યારે ભગુડામાં મોગલના દર્શન કરવા તો આવીએ જ છીએ. શું કેવું ભાઈ તમારું?
હા, એટલે મોગલ દર્શન કર્યા વગર થોડું જવાનું હોય આપણે.
હા, તો મિત્રો આપણે ભગુડા ફાઇનલ પગી ગયા છીએ અને અહીંથી જો ટાઈમ મળશે ને તો કોટડા પણ જવાનું છે, તો વિડીયોમાં બિના રહેજો. તો અત્યારે આપણે ગેટની અંદર ગળી રહ્યા છીએ અને અહીંયા પણ કોટડાની અને બગદાણાની જેમ જ ગળદી છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. કેમ કે લાખો શ્રદ્ધાળુ અહીંયા આવે છે અને મા મોગલમાના સાનિધ્યમાં પોતાની માનતા પૂર્ણ કરે છે. તો મિત્રો, તો અત્યારે આપણે મા મોગલમાના દર્શન કરી લીધા છે ને તમને બગદાણા તો દર્શન કરાવ્યા હતા. અહીંયા ગળદી પણ એટલી બધી છે ને વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે હું તમને મા મોગલમાના દર્શન કરાવી શક્યો નથી. મિત્રો, જ્યારે પણ તમે ભગુડા આવો ત્યારે મા મોગલમાના દર્શન કરી લેજો. તો આપણને બધા ડુંગરપુરડાના ભાઈબંધ મળી ગયા છે. કેમ છે ભાઈબંધ?
સારું
તમને ભાઈબંધ? તમારે?
મજામાં.
આ ભાઈને તમે ઓળખો છો, બિપિનભાઈ.
જય માતાજી.
તો મિત્રો, અમે બધા ભાઈબંધ આજ ભગુડા ભેગા થઈ ગયા છીએ મા મોગલમાના કૃપાથી.
જય મોગલ.
તમારે જ્યાં પણ ફોટા પાડવા હોય ને ત્યારે તમે અહીંયા ફોટા પાડી શકો છો ભગુડા આવીને. હું તમને મોગલમાના દર્શન પણ કરાવું. પછી તો ભગુડા મા મોગલમાની પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ મેં બધા. કેમ છે ભાઈબંધો?
જય મા મોગલ.
કેવી મોજ છે આજની?
મજા આવી ગઈ.
તો ભાઈ આ બધાને તો મજા આવી જશે, આપણને મજા જ આવી હોય, કેમ કે આવું બધું વાતાવરણના ફરવા લાયક સ્થળ એટલે એક નંબર હો, બધું કાંઈ ઘટે જ નહીં. બધાને જય માતાજી મિત્રો. તો આપણે લઈ લઈએ પ્રસાદી. બધા બહેનો તમે જોઈ રહ્યા છો, બધા રાસ લઈ રહ્યા છે.
મિત્રો, આપણે લઈ રહ્યા છીએ અત્યારે પ્રસાદી. બધા જય માં મોગલ. આપણે આવી ગયા ઉપર મોગલધામ. હાલો હાલો મિત્રો, હાલો આપણે. પછી તો મિત્રો આપણે ડુંગરો ચડી રહ્યા છે. આવડા બધા ડુંગરો ચડી ગયા છે. કેમ છે વિપિનભાઈ, શું હાલે? ઘણા બધા ફોટા પણ ઘણા બધા પાડ્યા છે અને સાથે સાથે માતાજીના દર્શન પણ કરી લીધા છે. તો આપણે ભગુડાથી જવાનું છે ઘરે. કાંઈ નહીં મિત્રો, વિડીયો ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હજી એન્ડ આપતો નથી, એન્ડ ઘેરે જઈને આપીશ. તો મિત્રો, તો આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે, સાથે સાથે ભગુડા મોગલમાના પણ દર્શન કરી લીધા છે. અને હવે ભાઈબંધે બધાએ વિચાર્યું છે કે આપણે ભવાની જવું છે. તો અત્યારે મિત્રો અમે જઈ રહ્યા છીએ ભવાની. અને પછી તો મિત્રો આપણે આવી ગયા છીએ ભવાની. તો હું તમને બધા મિત્રોને ભવાની માના દર્શન કરાવું. અત્યારે પહેલા તમે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો, સાથે સાથે આપણે મંદિરમાં જઈએ છીએ.